હા હા, હાલું ખબર નહીં પડતી આ સરકારની એ કે મારું પોસ્ટિંગ એક મહિને ને એક મહિને ભટ ભટ જગ્યા જ બદલી દે. હ, હું કરવું મારે એ જ ખબર નહીં પડતી. આ ઈમાનદારીથી નોકરી કરીએ એટલે ગમે તેમ ગમે ત્યાં સરકાર ભટ દઈને પોસ્ટિંગ કરાવી જ દે. હ, હવે લાય, હવે આ જંગલ જેવા વિસ્તારમાં મને મોકલ્યો હ, પેલા પોલીસ સ્ટેશન તો જાઉં તો તાણે ખબર પડશે કે હું હન હું નહીં એ. તો લાય, આવું પોલીસ સ્ટેશન જ જવા દે. હા
સાહેબ, તમારું નામ બગાવે સાહેબ?
હા, બાગાલાલ સાહેબ,
આ એરિયામાં તમારી નવી પોસ્ટિંગ થઈ.
નવી પોસ્ટિંગ મારી.
સરસ સરસ સાહેબ, સેલ્યુટ, ડબલ સેલ્યુટ.
એ હા, બેસો.
બેનો સાહેબ.
મારી ઓય નવી પોસ્ટિંગ થઈ, મન એક મહિનો તો ચોય રહેવા જ નહીં દેતી સરકાર.
સાહેબ, વાત તમારી સાચી છે. ઈમાનદાર સાહેબની તો બદલીઓ ઘડીએ ઘડીએ થઈ જતી હોય છે, કારણ કે ભ્રષ્ટાચારી જે હોય એ તો એમનું કરતા જ હોય છે, બરાબર. પણ સાહેબ, આ એરિયામાં તો એટલો બધો ત્રાસ છે ને ચોરીનો, ના પૂછો વાત.
તમારું નામ?
મારું નામ કાનિયાભાઈ હવાલદાર.
હવાલદાર કાનિયાભાઈ. હા, તમારી ચર્ચા હોભળી હતી મુએ.
વાત સાચી સાહેબ, હું એક તમારી જેમ ઈમાનદાર જ છું અને આ એરિયામાં હું એકલો જ વર્ષોથી અહીંયા એ ટકી રહ્યો છું.
તમે એકલા છો એમ ને હોય તો આ જેલ ખાલી દેખાય, કોઈ કેદે બેદે?
હા સાહેબ, જો ચોરીના કમ્પ્લેન તો ઘણી આવે, આજે બે કમ્પ્લેનો આવી છે, બરાબર.
હા
પણ હું એકલો એકલો બધા એકલો પહોંચી વળતો ને જમ ચોરોને પકડવા પાછળ દોડું એટલે ચોરો આજુબાજુ ફંટાઈ જાય, ઝાડીઓમાં હંતાઈ જાય, એટલે મને પાછળથી તો ડર લાગે કે કોઈ આમથી આવશે ને મને પાછળથી ઘા કરશે તો.
કોણિયાભાઈ, હવે તમે ચિંતા કરશો નહીં. ઓય મારી પોસ્ટિંગ થઈ હે ને બધા ચોર થથરજી. હું જ્યો જ્યો જઉં ને એ મારા નામની બૂમો હોય. એક મહિનામાં તો રાહત તાણ વાળી દઉં.
સાહેબ, તો તો પછી આપણે એ જ કરીએ, કારણ કે બધા કેદીઓ, આ બધા જે ચોરો ખરા ને એ આટલામાં ફરતા જ હોય, ડેલી દસથી બાર ચોરીઓ કરતા ને કરતા જ હોય, એ ચોરીઓ વગર રહેતા જ નહીં.
હવે તમે ચિંતા કરશો નહીં, હું આવી ગયો ગમે તે બાજુથી. પણ હું શું કહું તમને, કા ઈલાકો રહ્યો એમાં તમને કોઈ બાતમી બાતમી જેવું લાગે? હા
બાતમી તો થોડું જંગલ જેવું પેલો ખેતરો જેવી એરિયા જે ખરો ને, એ એરિયામાં બે ચાર ચોરો તો કાયમ નીકળ્યા બેસતા જ હોય છે.
હા,
એ
તો ચિંતા કરશો ને, આપણે જઈએ અને જે હોય લાઈન પૂરી જ દેવાની વાત, બીજી કોઈ નહીં. ઈયોને ખબર પડશે કે મિસ્ટર બાઘાલાલ ઓય આવી ગયા.
તો અત્યારે એ લોકો ત્યાં બેઠા બેઠા રાતથી ચોરી કરવાનો પ્લાન ઘડી જાય છે, ઘડી રહ્યા છે એ લોકો.
હા, તો આપણે એવું વાત નહીં કરવી, અત્યારે ને અત્યારે જ નીકળીએ.
થોડી ચા પાણી કરી લે ને સાહેબ, પછી નીકળીએ.
ચા પોણીને કરવાનો ટાઈમ નથી આપણા પાસે. પેલા બધા કેદીઓને મોય પૂરવાની વાત કરો, પછી બીજું બધું.
તો ચલો સાહેબ તાન ચલો.
ચલો.
હા વસંત, ચોરી તો આપણે કરીને આયા બરોબર, પણ હવે પોસ્ટિંગમાં એક સાહેબ બદલો આયા.
બોલો અશોક. એ તો મને સમાચાર મળ્યા હતા કે બાઘો બાઘા સાહેબ જે છે ને એ તો યોના હાથે તો ચડી જાય ને તો પુલો લાલ કરી નાખશી. એટલે આમ જોતા રહેજો અને ચોરી કરવા જઈએ ને એટલે બધું હાચવજો.
બાઘાલાલે તો આખા ગુજરાતમાં હાહાકાર મચાયેલો આ પાછો,
ઓહો, નકર મારા બાપની છોકરી એ તો મારશે ને તો આમ ઉતર છોડાઈ નાખશી. એટલે હાચવજો.
ચેતતા રહેવું પડશે.
હોવ, અને આમ આજુબાજુ બધા જોઈ અને હેઠજો. અને આપણે જે ચોરી કરી છે ને એની તો અત્યારે કમ્પ્લેન નોંધાઈ જઈએ છે અને પોલીસ નીકળી જઈએ છે ગાડી લઈને.
બરોબર, એ તો નથી જ જઈ હોય. આટલો ગયો તો કોણિયાલાલ એકલા હતા, હવે તો બાઘાલાલ આવી ગયા છે, એટલે આપણે સચેત રહેવું પડશે.
આમાં તો ઓવા, નકર મારા બાપની છોકન જો મારશી ને તો અશોક આપણા બેની તો ભૂકા કાઢી નાખશે.
સાચી વાત હતી,
હા, એટલે આટલા આમ જો બેહો ઉઠો આમ કાગડા જેવી નજર રાખજો, નકર મળી જાઓ.
નજર તો રાખવી પડશે.
એટલે આમ બધા જોતા રહેવાનું. ચોરી આપણે તો કરી છે હારી, અને આપણા બેલું જ નોમ આવે છે બધાય.
અને જો પકડાઈ તો છે ને તો હાડકો તો ખોખરો જ કરી નાખશી બાઘાલાલ તો.
કોકરો એટલે મારી મારી જે હુલો પાડી નાખશે. ઓવા, ચોરી કરી ને આપણે તો એકન જ પકડાઈ જોત, પા તો રહી ગયા તે વળી કિસ્મત આપણો પોસરો તો તે નહીં આયા.
હા વસંત, એ તો ઓલી ગલીમ થઈને નીકળી જાય સારું થયું, નકર પકડાઈ જોત.
હા, ન કહું છે. અને મને પૈસા થોડા વધારે છે, મારા લુગડો લાવવા છું.
એ તો બરોબર, હવે જઈને જોઈએ તને
ખબર પડી?
હા,
ખબર પડે કે મેં શું આવ્યું શું ના આવ્યું.
અવાજ ચોકથી આવે ને એ ચોરીની વાતો જ છે.
હા, એટલે હું છે આપણે આ વખત તો લગભગ
મને સાહેબ અવાજ સંભળાણે હો, એ ચોરીનો
હા,
ચાલીસ પચાસ હજાર રૂપિયા જોતો હશે.
અવાજ લાગે. એ લોકો ચોરીનું કોઈ આગુ પાછું વેચવાનું બીજું ત્રીજું હોય ને એવું કરતા હોય એવું લાગે.
તો પેલા બાઘાલાલ આયા હે ને તે હોર રાખવાની.
હવે અપલો તમને કહું, એ
એટલે બાઘાલાલથી તો મને આમ દરરોજના
હા
હું અહીંથી જઉં અને તમે આ વરિયાઈમાં ઓય થઈને સીધા આગળ પડીને આગળ આવી જજો.
ઉપર છે યુવાનો તો માલ એટલે આમ બૈરા ફાડી નાખે છે.
ગુજરાતમાં બાઘાલાલ ફેમસ છે પાછો,
અને સિંહ જેવું કાળજું રાખવાનું, કેવું
ઓવે, એ તો માલ એટલે બૈરા ફાડી નાખે છે.
સી અરે
ભૂકા કાઢી નાખી આપણે.
ગમે તે જાય હા ના, સીધી પહાડ કરીને પકડવાનું.
ઓહો, એટલે હાથવવું મારા ભાઈ, નકર મળી ગયા.
હવે તો સાહેબ તમારા જેવા બહાદુર નીડર સાહેબ આવી ગયા હોય તો આ કોણિયા સાહેબ બધી ગભરાતા છે પછી તો.
અને પાછી એક બીજી પાછળ ચોરી કરવા જઈએ તો આમાં આપણો કમ્પ્લીટ થઈ
બસ તાન બરોબર. એટલે તમે અહીંથી નીકળો, હું અહીંથી
હા,
જાય ને પછી એક બીજી સારી ચોરી મસ્ત
નીકળું, ગમે તેટલા હોય તમે ચિંતા ના કરતા,
અરે
કરતા આવીએ.
હવે તો મોટી ચોરી કરી એટલે આપણે તો પાછી
પકડી જ પાડીએ આજે.
પકડી જ પાડવાના,
જિંદગી પૂરી.
હા
બરોબર?
હા,
ચલો, હું આમ થઈને આવું તને આગળ.
હા, તમે એમ થઈને હું હોય થઈને લેડો.
આપણા ચોરીઓનું તો આપણને મજા આવે છે ચોરી કરવાની, એટલે આપણે સબ ચોખાટ કર્યા જ રાખીએ.
હા
હવે ચાલો જઈશું કે એ તો બરોબર. હા, પણ જઈએ, બે ચોરી કરીએ, હવે પછી જઈએ.
કોણિયાભાઈ
એ અશોક, પોલીસ
અરે આ પોલીસ પોલીસ પોલીસ.
આગળ આગળ આવી જાઓ, આગળ આગળ આવી જાઓ.
ભાગ.
અરે સાહેબ, પડી ગયો.
કોણિયાભાઈ તમે પેલા પાછળ દોડો, એને પકડ્યા વગર આવતા નહીં, ગમે તે કરજો.
હા સાહેબ, હા હા,
સાહેબ સાહેબ, હું તો આજે જ આવ્યો, પહેલો દાડો હતો મારતો. ઓ બાપા રે, ઓ મરી ગયો બાપા રે, મરી ગયો સાહેબ, હું તો નહીં કરું. આજ પહેલો જ દાડો હતો મારો.
તારું સુનસું તો જો, અને તું ચોરીઓ કરવા નીકળે હે.
પણ હું તો સાહેબ કદી મદી આજ પહેલી વખત આવ્યો જ છું આ ઓમના અંગાથી.
હવે ખબર આ ઇલાકામાં કોણ આવ્યું? મિસ્ટર બાગાલાલ. તમારી ખાદ નીકળી જશે આજ પછી. હટ.
કેટલો ભાગી ભાગી છે,
ઓ સાહેબ, ઓ સાહેબ, હું નતો સાહેબ, હું નતો સાહેબ, હું નતો સાહેબ, હું નતો. ઓ સાહેબ, ઓ સાહેબ, મરી ગયો સાહેબ. સાહેબ, નહીં કરું આવું કદી સાહેબ, મારા બાપની છોકરા કદી નહીં કરું.
ચોરીઓ કરતા શીખી ગયા છે. હવે તમે ચોરીઓ કરવા તો હવે તો તમારે બધાને જેલમાં ઘાલી દેવાના છે. ખબર છે તમને આ એરિયામાં કોણ આવ્યું છે?
હા સાહેબ, હા સાહેબ.
બાઘાલાલ સાહેબ આવ્યા છે. અને બાઘાલાલ સાહેબ નો તાપ તો તમે નહીં જીવી શકો, નહીં જીવી શકો, નહીં જીવી શકો, નહીં જીવી શકો.
ઓ સાહેબ, ઓ બાબા રે, ઓ મરી ગયો. ઓ સાહેબ, ઓ સાહેબ,
ચાલ જેલમાં. હાલ.
ઓ સાહેબ, અમે બધું જે ચોરી તું એ બધું તમને આલ દીધું, અમે તો જવા દો.
આપી દીધું.
ઓ સાહેબ, આવું કરો
અરે
સાહેબ.
એ તમે જતા આવજો કોણિયાભાઈ, ફીથી બે બે વળગાડતા આવો. આમ તો ખબર જ નહીં પડતી હજી, બોલ્યા વગર બેસી રહ્યો.
સાહેબ જવા.
કોણિયાભાઈ, મારું જોજો પોસ્ટિંગ થાય ત્યો ત્યો ચોંડા સફાયા થઈ જાય.
હા બોલો સાહેબ.
આ તમારી જેલ ખાલી હતી, બે તો આવીને ભરાઈ ગયા ને મોય.
હા સાહેબ, હો તમારો પાવર એટલે તો જબરજસ્ત. ફટ દઈને આપણે પકડી પાડ્યા આજે, નકર મારા એકલાથી તો આ ના પકડો કે કઈ.
અને યોને ખબર પડી જાય કે મિસ્ટર બાગાલાલ આવી ગયા હવે. હવે
હા પણ સાહેબ એક બીજી વસ્તુ હ, હજુ તો બે જણા મહાન ચોર હ.
હા બોલો, હું કયો કયો
એમાં પેલો મનિયો રહ્યો ને તો મહાન ગિલિન્ડર અને મહાન ગેંગસ્ટર ચોર હ.
ગેંગસ્ટર
હા, અને એનો ત્રાસ એટલે ગજબનો ત્રાસ હ. અને એ તો નાની મોટી ચોરીઓ નહીં કરતો સાહેબ, એ જ્યાં ચોરી કરે ને એ કરોડોની ચોરી કરી નાખે એવો માણસ હ. અને એ જંગલોમાં જ ફરતો હોય દાડા તો જંગલોમાં તો ખંતાઈ રહ્યો હોય, પણ એની ચોરી એટલે મોટી હોય. અને એનો આ સુધી કોઈ સાહેબે નહીં પકડ્યો.
એવું?
હા
એ મનિયા ગેંગસ્ટરની વાત કરો?
હા, મનિયા ગેંગસ્ટરની.
એ મનિયા ગેંગસ્ટરની ખબર નહીં કે મિસ્ટર બાગાલાલ આવી ગયા. હવે એ મનિયાની એ વાત જ છે.
હા સાહેબ.
પણ હું કહું કોણિયાભાઈ, એની ચો આજુબાજુમાં બાતમી જેવું તમને
હા, આમ તો બાતમીમાં શું હોય કે મણિયો રહ્યો ને એ ડેલી જગ્યાઓ બદલી કાઢે છે.
જગ્યાઓ બદલાય ને?
હા, કોક દાડો જંગલ બાજુ હોય, કોક બાજુ તળાવ બાજુ મોટો જંગલ જેવો બાવળિયા હોય એમાં હંતાણો હોય, કો તો પછી કોઈ નળના ગટરની મોટી લાઈન હોય ને એમાં ચોક બેસી રહ્યો હોય આખો દાડો.
હા,
પણ બેઠા બેઠા બધા પ્લાનિંગ જ કરતો કે આજે ચ્યો જવું ને ચિયા બંગલામાં ચોરી કરવી.
તો તમે ચિંતા કરશો નહીં, હું એક કોમ તે જતો આવું અને બાર વાગ્યા સુધી આવું ને એટલા મહિનો એ પતો લગાવી જ દઉં કે ચોન હું હોય.
હા સાહેબ.
બરોબર? તમે રહ્યો અને જો સહેજે બોલતા નહીં,
નહીં બોલે સાહેબ.
ના બોલે સાહેબ.
નકા બાગાલાલ કોઈનો આગા નહીં તો એવા રાખજો.
હા સાહેબ.
બરોબર? હા, તો તમે બેહો હોય, હું એનો પતો લગાવીને આવું, પછી મનિયાની ખબર પડશે કે ચોરી શું હોય.
હા સાહેબ.
બરોબર? બેહો તાણ.
હા સાહેબ.
એ સારું.
બાઘાલાલ સાહેબનો પાવર, બાઘાલાલ સાહેબ એટલા કડક છે ને એટલે ધ્યાન રાખજો પાછા આવે.
હા
સાહેબ તો કડક, પણ તમે થોડા દયાળુ લાગો હો.
હા સાહેબ, તો
એવું હતો પાંચ હજાર હાલે તમને, તમારે છોડી મેલો,
ઓ સાહેબ, પણ અમન છોડી.
અલ્યા પૈસા આપવાની મને વાત કરો તમે,
ઓ સાહેબ, તમારા કોઠો તો ભગવાન વસ્યા છે અને અમારા ઘેર બૈરો છોકરો રાહ જોઈ રહ્યો છે અને બાપા જવા દો કે હું કરો આમ કરો છો, દસ હજાર બે ના કરિયાલી છું બહાર જઈ.
પૈસા આપવાની વાત મને? અરે આ તો બાઘાલાલ સાહેબ ખબર પડે તમને?
હા સાહેબ,
અને આ તમને બૈરો છોકરાની આટલી બધી પડી હોત તો આ ચોરીઓના ધંધા હું કામ કરવા તમે?
બસ સાહેબ મજૂરી અમારે નહીં થતી, મને તો હાથ રસ,
તે હા ચડતો તોય જણી મજૂરી કરાય.
પણ આમ આયલો શોટ ફટ દઈને ફટ હાથમાં આવે છે એટલે હમણાં આયલું વધારે ગમે છે.
જલ્દી પૈસા હાથમાં આવી ગયા રે.
હા સાહેબ,
તમે શોર્ટકટમાં કમાવા છો, તમને એ ખબર નહીં પડતી કે અમને જેલ થશે ભવિષ્યમાં, અને જેલ થશે એટલે અમારા બૈરો છોકરાનું શું થશે?
પણ તોય આટલો વખત તો છોડી મેલો
સાહેબ બોલો કે
ના ના, એક વખત છોડવાની વાત નહીં. બાઘાલાલ સાહેબનો પાવર જે છે ને એ તો એટલો એટલો જ પાવર, એના કરતા વધારે વધારે તમે પેલી એ કરશો ને તો હમણાં અંદર આવીને ધોકાવાળી કરો પાછી.
સાહેબ,
સાહેબ. એક ફોન તો કરવા દો ઘેર,
અહીંયા તમને કશું જ ના મળે.
ઓ સાહેબ ઉધાલા તો ખરો, બે દાડો કાલની ખવડાય નહીં.
હવે પણ બુધાલાલ બુધાલાલ અહીંયા કશું નહીં મળે તમને. ટાઈમ બપોરે જમવાનું મળી જશે, રાતે જમવાનું મળી જશે, તમને ખાવા પીવાનું કમ્પ્લીટલી મળી જશે.
થોડી મીરાજ આલો તોય ચાલશે અમારે.
કોક તો આલો.
હાલ તો તમને કહ્યું તો કશું જ અંદર નહીં મળે. ટાઈમે તમને બપોરે જમવાનું, રાત્રે જમવાનું મળી જશે. પાણી બની અંદર બધું છે, તમારી રીતે પાણી પી લેવાનું. અને મને બે દિવસથી ઉજાગરા છે, મને શાંતિથી ઊંઘવા દો અત્યારે.
અડધો અડધો મસાલો પડ્યો હોય તોય ચાલશે, તડપ લાગી છે.
ઓ સાહેબ,
કશું જ નહીં, કશું જ નહીં મળે. ચોખવટ તો કરું છું, કશું જ નહીં મળે તમને. શાંતિથી બેસી જાઓ અંદર.
ઓ સાહેબ, કોઈ બુલો લાલ થઈ ગયો, કોક આઈડેક બેડેક તો થોડો આલો.
તે પહેલા વિચારવું છું ને બોલો લાલ થાય કે નહીં થાય.
પણ એ તો તમારે દંડા મારતા વખત વિચારવું પડે.
ના ના, એ તો તમને એમ હતું કે આ તો નોર્મલ સાહેબ હોય એટલે આપણે ચોરીઓ કયો. આ તો બાઘાલાલ સાહેબ હોય, તમને ખબર પડે બાઘાલાલ સાહેબ એટલે ભલ ભલાના શક્તિનો ધાવણ યાદ કરાવી દો.
સાહેબ બે હાથું એ નહીં,
ના બે તો વાંકા પડી રહો.
કોક કરો સાહેબ, દવા બવા થોડી તો આલો.
ના, મને હવે ઊંઘવા દો, મને થાક લાગેલો. બે દિવસના ઉજાગરા બાઘાલાલ સાહેબ આવ્યા ત્યારથી મને ઊંઘ આરામ થઈ જઈ મારી, એટલે મને ઊંઘવા દો શાંતિથી.
વસંત હવે આયા સાહેબ કડક છે, હવે કશો મેળ પડશે નહીં.
હા એ કડક થયા બકો આવ્યો.
હવે બેહો શાંતિથી.
કોણિયાભાઈ, આ ડ્યુટીના ટાઈમે તમે ઊંઘી ગયા? તમને ખબર નહીં પડતી કે ડ્યુટીના ટાઈમે કદી ઊંઘાય નહીં? આપણે
સાહેબ, બે રાતના ઉજાગરા હતા, તમે આયા ત્યાંથી તમારે હંગાતી ને હંગાતી હતો ને થાક લાગ્યો તો થોડી ઊંઘ હતી તે ઓખ મરી જઈ, થોડી ઊંઘ આવી જઈ.
આપણે એ જ જોવાનું, ઊંઘ બૂંઘ આપણે લેવાની વાત નહીં કરવાની. જો સુધી બધા કેદીઓ ના પકડો ત્યાં સુધી.
હા સાહેબ.
હવે તમે કહેતા હતા ને પેલો મન્યો, એ મન્યાને પતો કરીને આવ્યો હું.
હા હા તો સાહેબ,
એ મન્યાને હમણાં બે કલાકમાં જ ઓય લાઈન નહીં દઈએ આપણે.
તો હેડો તાર મનિયાને પકડવા જઈએ.
એ મન્યાને હાલ જ પકડી લાવીએ.
હા હેડો.
મનિયો ગેંગસ્ટરની વાત કરી રહ્યા તો
તે મનિયો તો કોઈના હાથમાં આવતો નહીં, અને આ સાહેબ ચોથી પકડશી.
હા સાહેબ, આ બાઘાલાલ બાઘાલાલ તો મનિયા ને હમણાં જોજે બે કલાકની અંદર તો મનિયો આપણા જોડે આવી ગયો છે.
એવું?
આ ગમે ત્યાંથી ખોલી લેશે આ જબરો બાગ સાહેબ.
આ સાહેબ જબ્બર કડક લાગે હો, ખતરનાક. મને તો આમ ફફડાટ લાગે છે.
એટલે બે કલાકની અંદર મનિયો આવી જ ગયો છે હોય આપણો અંદર.
હા શું
આ મનુ ગેંગને કોઈ પકડવાળો નથી અને આ તો ભારે ચોરી કરી હે. કોઈની તાકાત નહીં કે મનુ ગેંગને કોઈ પકડી શકે. પણ હારું ધ્યાન રાખવું પડશે કે બાઘા લાલ એ ઇન્સ્પેક્ટર એ પાછળ પકડવા આપવા માટે એની ગેંગ તૂટી પડી હે, પણ મને પકડવાનું તો એને ફેરથી અવતાર લેવો પડશે. હા હા, લાય આજે થોડું હું પાણી પી અને પછી આગળ નીકળું. સારા સકલ લઈને એનું તો એનાથી ભારે ચોરી કરું.
કોણિયાલાલ, તમે કહેતા હતા જો પેલો જ રહ્યો જ મનુ ગેંગસ્ટર ને,
હા બોલો સાહેબ. હા હા સાહેબ, એ જ મનુ ગેંગસ્ટર હે, મહાન ગુંડો હીરો હે, મહાન ચોર હે.
તો આપણો આવું ગમે તે થાય એને પકડવાનો ચોય જવા દેવાનો નહીં.
હા સાહેબ.
રાગે રાગે આવો આપડે.
અલા પોલીસ,
પકડો ખોણિયાભાઈ, જલ્દી જાય ના. ખોણિયાભાઈ જલ્દી, અરે છૂટવો ના જો.
અરે પોલીસ,
ખોણિયાભાઈ જલ્દી દોડો દોડો.
હવે પોલીસ મારા જોડે જોડે પડી છે પાછળ પાછળ. હવે લેબડા પર ચડી બેઠ્યું, હવે તો નહીં પકડીએ ખરા.
કોણિયાલા, હવે આટલા તો જ્યો છે જો આ રહ્યો.
હા બોલો સાહેબ. આટલા સુધી તો નજર મારી પોકી હતી, પણ આટલા ચોક અટવાઈ ગયો.
હા હા, તમે આવો આટલા.
હા
કોણિયાલા, જો પેલો ઉપર રહ્યો બરોબર.
હા બોલો સાહેબ.
આપણો હું ઓય થઈને લેબડા ઉપર ચડું અને કદાચ ભૂસકો મારીને દોડા તો પકડી પાડજો.
હા હા સાહેબ.
હો,
હા.
હા, પાછળ પાછળ પોલીસ અને એ મનુ ને પાછળ પાછળ પોલીસ પડી.
હું થયું? તમે
અરે સાહેબ, મને ધક્કો મારીને મુક્કો મારીને ભાગી ગયો.
તમે તાન પ્રેક્ટિસ જ કરી નહીં.
અરે સાહેબ, હવે રિટાયર થવામાં બાર મહિના રહ્યા, હું ઉંમર પ્રમાણે પડી જવાય કે
અરે યાર, એક નેટ પકડો તો લેડો જલ્દી.
ના ના પકડી પાડીએ સાહેબ, ગમે તે થાય.
દંડો જોજો મારો.
તમારો દંડો સાહેબ.
લેડો દોડો.
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.